Welcome to Pehli Mahiti. Gujarat police ભરતી બોર્ડ લોકરક્ષક અને પીએસઆઈની ભરતીના ફોર્મ ભરવા માટે જે 12મા ધોરણની marksheet upload કરવાની છે, તેમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે અને બીજા ઉદ્ભવતા પ્રશ્નના જવાબ આ વિડીયોની અંદર આપણે મેળવીશું. વિડીયોના અંત સુધી બન્યા રહો, જેથી કરીને તમને દરેક પ્રકારની માહિતી મળી જાય. સૌપ્રથમ પીએસઆઈ હોય કે લોકરક્ષક, બંને અરજી ફોર્મમાં 12મા ધોરણની marksheet upload કરવાની છે. આ marksheet upload કરી નહીં હોય તો ફોર્મ રદ થવા પાત્ર છે. ધોરણ 12ની પરીક્ષાને બદલે 12 સમકક્ષ પરીક્ષા પાસ કરનારે તે પરીક્ષાની છેલ્લી marksheet પ્રમાણે અરજીમાં નામ લખવાનું રહેશે તથા તે marksheet upload કરવાની રહેશે. કોઈ ઉમેદવારે ધોરણ 12 કે તેની સમકક્ષ પરીક્ષા એકથી વધુ પ્રયત્ને પાસ કરેલી હશે તો છેલ્લા પ્રયત્નની marksheet મુજબ અરજીમાં નામ લખવાનું રહેશે તથા તેને અપલોડ કરવાની રહેશે. અરજીમાં પોતાનું નામ ધોરણ 12 અથવા સમકક્ષ પરીક્ષાના ગુણપત્રક મુજબ દર્શાવવાનું રહેશે. ગેજેટ દ્વારા કે લગ્નના કારણસર કે કોઈ ભૂલના કારણે ધોરણ 12ની માર્કશીટમાં નામમાં ફેરફાર હોય તો પણ ધોરણ 12ની marksheet મુજબ જ નામ લખવાનું રહેશે. સાચા નામના પુરાવા દસ્તાવેજ ચકાસણી વખતે આપવાના રહેશે. ધોરણ 12ના ગુણપત્રકમાં તમારું નામ કે અટક આગળ કે પાછળ છે તેનાથી કોઈ ફરક પડતો નથી. ફોર્મમાં અટકની જગ્યાએ અટક લખવાની, પોતાના નામની જગ્યાએ પોતાનું નામ લખવાનું અને પિતાના નામની જગ્યાએ પિતાનું નામ લખવાનું. ધોરણ 12ની marksheet upload થઈ કે કેમ તે અંગે ઉમેદવારના પ્રશ્નો અંગે માર્ગદર્શન. જો ધોરણ 12 અથવા તેની સમકક્ષ marksheet upload નહીં કરી હોય તો પ્લીઝ અપલોડ વેલિડ ડોક્યુમેન્ટનો મેસેજ સ્ક્રીન પર દેખાશે. જો ધોરણ 12 અથવા તેની સમકક્ષ marksheet upload કરેલ હશે તો ડોક્યુમેન્ટ અપલોડેડ સક્સેસફુલીનો મેસેજ સ્ક્રીન પર દેખાશે. ડોક્યુમેન્ટ અપલોડ સક્સેસફુલીનો મેસેજ આવે તેની પહેલાં પ્રિવ્યૂના બટન ઉપર ક્લિક કરશો તો પોતે કરેલ અપલોડ marksheet પણ બતાવશે. ઓગસ્ટમાં ફરી અરજી લેવામાં આવશે ત્યારે અત્યારે જેમની ઉંમર થઈ નથી તે લોકો પણ જો તે વખતે ઉંમર થઈ જશે તો અરજી કરી શકશે. એટલે કે અત્યારે ફોર્મ ભરવાનું બંધ થશે ત્યારબાદ જો તેની ઉંમર થતી હશે તો તે ફોર્મ ભરી શકશે ઓગસ્ટમાં. ધોરણ 12ની marksheet જે અપલોડ કરવાની છે તેનો ઉપયોગ માત્ર ને માત્ર નામની ચકાસણી છે. આ રીતે વધુ મહત્વની માહિતીઓ માટે અમારી યુટ્યુબ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જો ગમ્યો હોય તો શેર કરો અને લાઈક કરો.